જય માતાજી મિત્રો, તમારા ભાઈના એક નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને બધાને હેપી ન્યુ યર, કેમ કે આપણો આ પહેલો વ્લોગ છે. અત્યારે છીએ આપણે શ્યામધામ મંદિર બસ સ્ટેશન ને આપણી બસ છે. હવે તમે વિચાર કરતા હશો કે ક્યાં જાય છે, પણ હવે હું અને આપણા આ ભાઈ નેમિશભાઈ અમે બે જાય છીએ જેતપુર. મોટા ભાઈને ત્યાં સીસીટીવી કેમેરાનું કામ છે અને ઇમરજન્સીમાં ફિટ કરવાના છે, કેમ કે ત્યાં ચોરી થઈ છે. તો અત્યારે ઇમરજન્સીમાં નીકળવાનું થયું છે અને બસે આવીને અત્યારે યાદ આવ્યું કે વ્લોગ શૂટ કરવાનો બાકી છે. સામાન બધો અંદર મૂકી દીધો, કેમેરાને બધું. અત્યારે યાદ આવ્યું કે વ્લોગ શૂટ કરવાનું બાકી છે, તો કે હાલો અત્યારે ચાલુ કરી દઈ. તો આપણી બસ છે ને કઈ સમય છે સાડા છ વાગ્યાનો ને વાગી ગયા છે કઈ છ જેવું. અડધી કલાકનો ટાઈમ છે, થોડીક મોજ મસ્તી માણી લઈએ. વ્લોગ આખો જોજો, મજા આવવાની છે. તો ચાલો કન્ટિન્યુ. જોજે એલા કાચ ન ફૂટે. બસ હાલ રેવા દે, રેવા દે, હાલ પતી ગયું, હાલ રેવા દે, ભાડું તારે જ દેવાનું છે. લઈ જા, જા જાન લે.
ચડ ઉપર, ચડ ચડ.
એમ લા, આમ જો વહી જાય ને તો તો પણ ભાડું તારે આપવાનું, બરોબર? બે પથ્થરથી તારે હજી ઓલી બોટલ રહી ને, એ બોટલ ને તારે પાડવાની. હાલ એક, હાલ બે, હાલ હું પાડવું બે, ઓહો લે હાલ. આમ પડે જો આમ. ઓય આ ચીટિંગ છે.
ચીટિંગ કાંઈ નહીં ભાઈ, કાયદેસર રીતે પડી.
પણ ત્રણ નાખ્યા ને
ઈ તો પણ તું ત્રણ નાખજે હવે, તારો દા હતો હવે.
પણ હવે પડી ગઈ હું હવે ત્રણ
પેલી ગેમ બે ની વિનિંગ હતી, ત્રીજી ત્રણ ની હતી.
એમ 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 નો હાલે ને ભાઈ.
આ યાર ચીટિંગ છે, આવું
બબે ઈ કાયદેસર બબે હતી. ફાઇનલી મિત્રો આપણી બસ ઉપડી ગઈ છે અને ગરમીની તો વાત જ પૂછોમાં, અંદર એટલી ગરમી થાય છે ને, બહાર હતા ને તો થોડીક મજા આવતી હતી, અત્યારે બહુ ગરમી થાય છે. અને ટ્રાફિકની વાત કરીએ ને તો સુરતમાં જોવો ટ્રાફિક અત્યારે હાવ હળવું થઈ ગયું છે, ટ્રાફિક જ નથી. પણ સોફાના ભાવ કેટલા ખબર? બે હજાર ચોવીસો રૂપિયા ડબલનો. અમે સોળસો રૂપિયા બુકિંગ કર્યું છે.
ભાઈ, હોટલમાં એટલું ટ્રાફિક ને કે એની વાત જવા દ્યો. દિવાળી વહી ગઈ, નવું વર્ષ વયું ગયું, તો એટલી ટ્રાફિક કે તમે વાત જવા દ્યો ને બ્લોગ ઉતારવાનો વારો જ ન આવ્યો. આ ત્રણ વસ્તુ લઈને અત્યારે જો હું ને નેમિશભાઈ ખાઈ, અને નેમિશભાઈની હાલત તો કંઈક એવી ખરાબ થઈ ગઈ ને કે એની વાત જ પૂછોમાં તમે. શું કેવું નેમિશભાઈ?
હાલત બગડી ગઈ હવે.
હાલો ખાવા માંડ સાનો વેફર, અને હાલો તમે બધા ખાવા. ગુડ મોર્નિંગ મિત્રો, ફાઇનલી આપણે આપણા ભાઈના ઘરે પહોંચી ગયા છીએ ને અત્યારે જો ધાબે આવી ગયા છીએ. અહીંનો સવારનો નજારો જોવો, કંઈ છ પચાસ સાત જેવું થયું છે. ખાલી નજારો જોવો અહીંનો, એકદમ મસ્ત છે, આખું વાતાવરણ અલગ છે. અને મિત્રો આ જે દેખાય છે ને આ ગિરનાર છે મિત્રો, જો મસ્ત એક એક નંબર. આમ જો ખાલી ખેતર ને બધું. જો આ ટાઈપના ટોટલ સાત કેમેરા છે, બે મેગાપિક્સલના આઈપી કેમેરા, એનું એનવીઆર છે આઠ ચેનલનું, પછી સ્વિચ અને આ રેક, આટલી વસ્તુ ઇન્સ્ટોલ કરવાની છે. હાલો ફટાફટ વાયરિંગ કરી નાખીએ. અને આ ટાઈપના બોક્સ છે. હાલો ફટાફટ વાયરિંગ કરી નાખીએ અને કેમેરા મારી દઈએ અને પછી આગળ તમને બતાવીએ. ભાઈ કેમેરાનું કામ જો અત્યારે જોર શોરથી ચાલે છે. અહીંયાથી નેમિશભાઈ બેઠા ને ત્યાંથી હમે જો ઓલું કર્યું ને ત્યાં ટાંકા પાસે લઈ જવાનું છે ભાઈ. ત્યાં રેક આવશે, પછી અહીંયા ઉપર એક કેમેરો આવે, એક કેમેરો આ જે કુંડી દેખાય એની રીતે અહીં સેન્ટર આવશે આ જગ્યાએથી. અને એક આખું આ ગ્રાઉન્ડ દેખાય ને આ જે પટ રહ્યો એ એનો અહીંથી આવશે હમેથી કેમેરો. અને પાઇપિંગમાં વાયર નાખ્યો એક બે વાર, પણ કંઈ ભેગું થયું નહીં. હવે સર્વિસ વાયર નાખીએ, જોઈએ. હાલો વીડિયો જોતા રહેજો, થોડી ઘણી મોજ મસ્તી કરશી, કામ કરશી, મજા આવવાની છે. હાલો હવે થોડુંક કામ કરી નાખીએ. બસ બસ પતી ગયું.
આવું ઉતારો.
ઉતાર તું ઉતાર, વિડીયો ઉતાર. આવા દ્યો, એ આવા દ્યો. હે
આખું લઈ જઈ બસ બસ ભૂગી ગયું.
હજી તું એ ધીમો રે, આંધા દો.
લઈ લે લઈ લે.
હા, હાંધા સુધી જ આવી ગયો છે. બોલ ને મિત્રો, જો આટલું ખોદીને અહીંયાથી લઈને અહીંયા સુધી અત્યારે વાયર નાખી દીધો છે અને પાઇપે નાખી દીધી. પાઇપમાં હવારના મતતા હતા, વાયર જાતો જ નહોતો જાતો જ નહોતો. પછી મોટી આપણે શું કહેવાય ઓને,
કોને ત્રિકમ કે પાવડો
અરે ઓલો જાડો વાયર નાખ્યો એને સર્વિસ વાયર, સર્વિસ વાયર નાખીને પછી જો અંદર વાયર નાખીને પાઇપ નાખી છે.
સર્વિસ હોય.
ગુડ આફ્ટરનૂન મિત્રો, આજે થઈ ગયો છે બીજો દિવસ ને બધા કેમેરા એટલે કે સાત કેમેરા આપણે અત્યારે ઇન્સ્ટોલ કરી નાખ્યા છે. હાલો હવે તમને એમનો વ્યૂ બતાવું કે કઈ રીતનો વ્યૂ આવે છે. જો આ જે પહેલો કેમેરો છે ને એ આખું આ ગ્રાઉન્ડ કવર કરે છે. આ એન્ટ્રી રહી ને આ ગેટની, એ આખી એન્ટ્રી કવર કરે છે. જો આ બીજો કેમેરો છે ને એ આ એક ગ્રાઉન્ડ એટલું કવર કરે છે, પ્લસ આ ગેલેરી કવર કરે. અને સામે જો આ એક કેમેરો છે ખૂણા ઉપર મારેલો, એ કેમેરો આ સામે ગેટમાંથી કોણ આવે એનું ફેસ આખું આવે એના માટે. એટલે હવે હાલો પાછળની સાઈડ બતાવું. જે અહીંયા કેમેરો માર્યો છે એ કેમેરો હું આખો ઊભો છું ને આખે આખું એટલું ગ્રાઉન્ડ આવી જાય છે એમાં સામે સુધીનું. આ ટોટલ ચાર કેમેરા અહીંયા છે ને ત્રણ કેમેરા ઓલો શેડ દેખાય ને એમાં ચાલો એ બતાવું. આ કેમેરો મિત્રો માર્યો છે ને એ આખું આ ગ્રાઉન્ડ આવી જાય છે. અહીંયા કઈ સાડીને એવું સૂકવે છે ભાઈને, એ આખું આવી જાય છે અહીંયા. એ આ છઠ્ઠો કેમેરો છે, એ આખી આ કુંડી કવર કરે છે. મિત્રો આ કુંડી શેના માટે છે, કયા રીઝનથી શું ધોવે છે, જો તમને આઈડિયા હોય તો કોમેન્ટ કરજો. જો ખાલી વ્યૂ બતાવી દઉં છું કઈ રીતનું છે, જો તમને ખબર હોય તો એક કોમેન્ટ કરી નાખજો. આ એક સાતમો કેમેરો છે, છેલ્લો કેમેરો, જે આખું આ ગ્રાઉન્ડ કવર કરે છે ને આની અંદર પાણી ભર્યું હોય અને અહીંયા કઈ થોડી ઘણી સાડીને એવું સૂકવે છે. આપણી પાઇપલાઇનનું જ કામ પતી ગયું છે, એ કાલે ને કાલે જો દાટી દીધી છે પાઇપલાઇન. અને કેમેરા અત્યારે સાથે સાથે રનિંગ ચાલુ થઈ ગયા છે.
હવે એક જીઓનું એર ફાઈબર બાકી છે, જો એ આવી જાય ને એટલે કેમેરા મોબાઈલમાં લાઈવ ચાલુ થઈ જાય અને લેપટોપમાં ચાલુ થઈ જાય. તો ખાલી એક એના વાટે ઊભું છે, એટલે આજે જો એ લોકો અપ્લાય કરવા આવશે, અપ્લાય થઈ જાય ને પછી રાઉટરને બધું નાખી જાય જીઓનું, એટલે ડાયરેક્ટ ઓનલાઈન થઈ જાય. બાકી અત્યારે ઓફલાઈન તો રેકોર્ડિંગ ચાલુ જ છે. તો કેમેરાનું કામ ફિટિંગ થઈ ગયું છે ને વારો આવી ગયો સુરત જવાનો, ને ભાઈએ જો ગાડી કાઢી નાખી છે. હાલો હવે બસ સ્ટેશને જઈને પછી મળીએ.
લઈ જાને લીડા તારા
સારું હાલો ભાઈ, જો અમારી બસ આવી ગઈ છે ને હવે ભાઈને કહી દઈ રામ રામ. હાલો કેદી આવશો?
પોર હવે આવતા વર્ષે.
એમ પોર આવતા વર્ષે એમ નો હાલે, આવવાનું છે તો વહેલું, બરોબર ને? હું કેવું તમારું કોમેન્ટ કરી નાખજો અને ભાઈને કંઈક કહેજો જરીક કોમેન્ટમાં, બરોબર છે? કેમ કે આવતા નથી સુરત.
હા, એક વાર ચૌદ વખત આવે.
હજી મારું તેર વખત બાકી છે બસ. સારું હાલો બસમાં બેસી જાય ને પછી વાત કરીએ. તો ફાઇનલી મિત્રો આપણે આપણી બસમાં બેસી ગયા છીએ અને આ વખતે છે આપણા નિકુંજભાઈ હારે. એ બાજુના ગામમાં જે છોડવડી ગામ છે ત્યાં ત્યારે હતા વેકેશનમાં, આપણે હારે આવવાના છે. અને તમે એમ કહેતા છો નેમિશભાઈ કેમ નથી, પણ નેમિશભાઈને લેવાના છે રાજકોટ ગોંડલ ચોકડિયાથી, કેમ કે એ હતા એને સસરા ભેગા. આવ્યો આવ્યો મારો વાઘ આવ્યો.
જગ્યા નથી.
અરે જગ્યા જગ્યા છે ભાઈ, બરોબર ને?
એટલે પતાવી દીધો.
હું કોણ
હા,
ખાઈ જવાનું ને ગાંડા ઓગળી જાય ને તારે.
સુરત જ લઈ જાવ.
આ થોડો ભોગે ખોખું વધે નીચેનું, ખબર ખાલી
બહુ કેરી આપણે હજી બાકી હો, હાલ છે, વાંધો નહીં આવે.
જો રાઘવ આવી
હા રાઘવ,
પોણીપુરી હાલ ખાવી. હાલો માણા તાની હારા ખાવા દે. હાલે.
શું ગળું ગળું લાગે મોઢામાં નાખવાને બદલે ગઈ હું જાજુ આણે.
મિત્રો પાણીપુરી ખાઈ લીધી, વાડીલાલ નો ચોકલેટ કોણ ખાઈ લીધો ને હવે વારો છે આનો. હાલો હવે ખાઈ લઈને પછી હુઈ જાય.
બસ હાલો મિત્રો, આજના માટે આટલું જ. સુઈ જઈએ, ગુડ નાઇટ. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ એક નવું બ્લોગમાં. જય માતાજી.